નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ રાજ્યમાં વરસાદી માહોલથી. તો Ahmedabad માં મોડી રાત્રે ધોધમાર વરસાદ થયો. શહેરના નારોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા, જેના કારણે પારાવાર હાલાકી લોકોને સહન કરવાનો વારો આવ્યો. માત્ર દોઢ ઈંચ વરસાદથી પાણી ભરાઈ ગયું છે, જેના કારણે સ્થિતિ ખરાબ બની છે. તો એમસીની પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ અહીં છતી થઈ છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે ચારે તરફ પાણી જ પાણી નજરે ચડે છે. પહેલા વરસાદમાં જ સ્થિતિ એટલી ખરાબ જણાઈ રહી છે, તો માત્ર દોઢ ઇંચ વરસાદમાં ગોઠણસમા, ક્યાંક કમરસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો નારોલના દ્રશ્યો છે.
ગઈકાલે મોડી રાતથી જ વરસાદે બેટિંગ શરૂ કરી છે અને અનેક વિસ્તારોમાં Ahmedabad માં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં વરસાદ નોંધાયો છે, પરંતુ થોડા વરસાદને પગલે Ahmedabad માં ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે Ahmedabad ના આ નારોલ વિસ્તારના દ્રશ્યો છે હાલ કે પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. Ahmedabad માં સૌથી વધારે વરસાદ Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં નોંધાયો છે અને પૂર્વ વિસ્તારની જો વાત કરીએ તો રખિયાલ છે, ખાસ કરીને મોટેરા છે, તે તમામ વિસ્તારોમાં વરસાદમાં સૌથી વધારે નોંધાયો છે. Ahmedabad ના પશ્ચિમ વિસ્તારની પણ વાત કરીશું તો ચાંદખેડા, મોટેરા, જગતપુર, ગોટા જેવા વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. જ્યારે સૌથી વધારે Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં એટલે કે રખિયાલ, વિરાટનગર, ઓઢવ, ગોમતીપુરમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. પરંતુ થોડાક વરસાદે જાણે કોર્પોરેશનની પોલ ખોલી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કહેવાય છે અમદાવાદ સ્માર્ટ સિટી, પરંતુ ચોમાસાની શરૂઆત થતાં જ ઠેર ઠેર Ahmedabad માં પાણી ભરાઈ ગયેલાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે કે કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાનું પ્રી મોન્સૂન કામગીરીનું બજેટ ફાળવવામાં આવતું હોય છે, પરંતુ થોડાક જ વરસાદમાં કોર્પોરેશનની પોલ ખુલે છે, કારણ કે Ahmedabadમાં પાણી ભરાઈ ગયેલાના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.
તો Ahmedabad શહેરમાં મોડી રાતે મેઘો મુશળધાર થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુર સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો હતો, જેના કારણે ચારે તરફ પાણી પણ ભરાયા. તો ભારે વરસાદથી રોડ અને સોસાયટીના રસ્તાઓ પર પાણી ભરાયા. લોકોના ઘરોમાં પણ આ વરસાદી પાણી ઘૂસ્યા છે. તો હજુ પણ નાવકાસ્ટ દ્વારા આગામી ત્રણ કલાક ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, Ahmedabadના મોડી રાતના દ્રશ્યો છે. એક વાગ્યાની આસપાસ વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને ત્યારબાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે રાત્રે પણ જે અમુક વાહન ચાલકો પસાર થઈ રહ્યા હતા તેને પણ હાલાકી પહોંચી હતી. તો વહેલી સવારે પણ ચારે તરફ પાણી ભરાયેલા હોય તેવે તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
તો પહેલા જ વરસાદમાં Ahmedabadમાં સ્થિતિ જોવા મળી રહી છે. જો કે એમસી કે જે વાહવાહી કરતી હોય છે પ્રી મોન્સૂન કામગીરીના નામે, અને અહીંયા એ જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ છત્તી થઈ છે. તો Ahmedabadમાં મોડી રાતે ધોધમાર વરસાદ થયો. પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. નિકોલ, નરોડા, હંસપુરા વિસ્તારમાં વરસાદી પાણી. પૂર્વ વિસ્તારમાં વરસાદને પગલે પાણી ભરાયેલા જોવા મળ્યા. હવામાન વિભાગે મધ્યમથી ભારે વરસાદનું ફોરકાસ્ટ કર્યું છે. આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગની છે. તો દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો વહેલી સવારના દ્રશ્યો પૂર્વ વિસ્તારના કે જ્યાં સૌથી વધુ વરસાદ પડ્યો હતો. અનેક સોસાયટી પાણીમાં ગરકાવ પણ થઈ ચૂકી છે. લોકોના ઘરોમાં આ વરસાદી પાણી પાણી પણ પહોંચ્યા છે. તો લોકોને Ahmedabad શહેરમાં વરસાદની તોફાની બેટિંગ. મોડી રાતે Ahmedabadના પૂર્વ વિસ્તારોમાં વરસાદ થયો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. ઇસનપુર, વટવા, ઘોડાસરમાં ધોધમાર વરસાદ થયો. પૂર્વ વિસ્તારમાં વરસાદને પગલે પાણી પણ ભરાયેલા જોવા મળ્યા. હવામાન વિભાગે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. તો Ahmedabad, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.